કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે મને લક્ષ્મી નારાયણની મૂર્તિ ગમે, મને લક્ષ્મી નારાયણની મૂર્તિ ગમે, એના દર્શનમાં મારા મનડા હરે, એના દર્શનમાં મારા મનડા હરે, એના દર્શન કરવાની પડી ટેવ નારાયણની મૂર્તિ ગમે, એના દર્શન કરવાની પડી ટેવ નારાયણની મૂર્તિ ગમે, મને લક્ષ્મી નારાયણની મૂર્તિ ગમે, એની મૂર્તિમાં એવા તે જાદુ ભર્યા, એની મૂર્તિમાં એવા તે જાદુ ભર્યા, એના નામે ભક્તો સૌ ઘેલા બન્યા, એના નામે ભક્તો સૌ ઘેલા બન્યા, એના નામ સ્મરણની પડી ટેવ નારાયણની મૂર્તિ ગમે, એના નામ સ્મરણની પડી ટેવ નારાયણની મૂર્તિ ગમે, મને લક્ષ્મી નારાયણની મૂર્તિ ગમે, મને લક્ષ્મી નારાયણની મૂર્તિ ગમે. છત્રભુજ રૂપે વાલો લોચન શોભે, છત્રભુજ રૂપે વાલો લોચન શોભે, શંખ ચક્ર ગદા પદ્મ એને શોભે, શંખ ચક્ર ગદા પદ્મ એને શોભે, શરણમાં વંદન કરવાની પડી ટેવ નારાયણની મૂર્તિ ગમે, શરણમાં વંદન કરવાની પડી ટેવ નારાયણની મૂર્તિ ગમે, મને લક્ષ્મી નારાયણની મૂર્તિ ગમે, મને લક્ષ્મી નારાયણની મૂર્તિ ગમે. સાગર સુતા શ્રી લક્ષ્મીજી તમને વર્યા, સાગર સુતા લક્ષ્મીજી તમને વર્યા, પ્રભુ લક્ષ્મી નારાયણના નામ ધર્યા, પ્રભુએ લક્ષ્મી નારાયણના નામ ધર્યા, નિત્ય ધૂન ભજનની પડી ટેવ નારાયણની મૂર્તિ ગમે, નિત્ય ભજન ધૂન ભજનની પડી ટેવ નારાયણની મૂર્તિ ગમે, મને લક્ષ્મી નારાયણની મૂર્તિ ગમે, મને લક્ષ્મી નારાયણની મૂર્તિ ગમે. નિત્ય ભક્તો સદાય એના દર્શન કરે, નિત્ય ભક્તો સદાય એના દર્શન કરે, પ્રભુ લક્ષ્મી નારાયણને ઉરમાં ધરે, પ્રભુ લક્ષ્મી નારાયણને ઉરમાં ધરે, મને ગુણ લાગાવાની પડી ટેવ લક્ષ્મી નારાયણની મૂર્તિ ગમે મને ગુણલા ગાવાની પડી ટેવ નારાયણની મૂર્તિ ગમે મને લક્ષ્મી નારાયણની મૂર્તિ ગમે એના દર્શન મારા મનડા હરે મને લક્ષ્મી નારાયણની મૂર્તિ ગમે એના દર્શન કરવાની પડી ટેવ લક્ષ્મી નારાયણની મૂર્તિ ગમે બોલો લક્ષ્મી નારાયણ ભગવાન કી જય. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા નવા ભજન તમને સાંભળવા મળે. અને કમેન્ટ બોક્સમાં કહેજો કે કેવું લાગ્યું. રાધે રાધે. તો મને ઉત્સાહ થાય ને મારા સબસ્ક્રાઈબ.